અને હવે મનસુખભાઈ આપણને આ જ મેદાનની અંદર એકસો ને બાર કરોડ રૂપિયાને ખર્ચે એક ઇન્ટરનેશનલ કક્ષાનું, આંતરરાષ્ટ્રીય કક્ષાનું એક ઇન્ડોર સ્ટેડિયમ પણ આપ્યું છે. નાની સૂની વાત નથી. જે મેદાનો અમદાવાદ, બરોડા કે સુરતમાં હોય એ આપણે ત્યાં ઉપલબ્ધ થવાનું છે. ત્યારે પોરબંદરના યુવાનોને વિનંતી કરું છું, બાળકોને વિનંતી કરું છું, મા બાપને પણ વિનંતી કરું છું કે તમે બધા આ બધી વ્યવસ્થાઓ ઊભી કરી છે કરોડો રૂપિયાના ખર્ચે, એનો ઉપયોગ કરતા રહો. પ્રધાનમંત્રીએ પાનની દુકાનો વધારો કરો એવી કોઈ દિવસ વાત નથી કરી. એને કરી છે શું? ફિટ ઇન્ડિયાની, મેદસ્વીતા મુક્ત ભારતની. અને એ કરવું હશે તો આપણે બધાએ તંદુરસ્ત થવું પડશે, તંદુરસ્તી વધારે રમવું પણ પડશે અને વ્યસનથી દૂર રહેવું પડશે. આપણે સદભાગી છીએ કે મનસુખભાઈ સંસદ સભ્ય થયા અને આપણા મંત્રી, રમત ગમત વિભાગના મંત્રી હતા, અને પહેલું કામ શું કર્યું તો કે એકસો ને વીસ દેશોની કોમનવેલ્થ ગેમ બે હજાર ત્રીસમાં બીજે ક્યાંય નહીં, ઇન્ડિયામાં તો થશે, પરંતુ આપણા અમદાવાદમાં થવાની. અને એ હકીકતે આપણી ઓલિમ્પિક બે હજાર છત્રીસમાં થવાની છે, એનું રિહર્સલ છે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈથી માંડીને આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, આપણા સાંસદ અને મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા રમતગમત મંત્રી હર્ષ સંઘવી સહિત તમામ લોકો એ ફોકસ લઈને બેઠા છે કે ઓલિમ્પિક છે કે અહીંયા. પણ ઓલિમ્પિક આવે એની પહેલા આપણે આપણી જાતને પણ તૈયાર કરીએ એવી બધાને મારી વિનંતી છે. જે રીતે આપણો મણિયારો છે આંતરરાષ્ટ્રીય કક્ષાએ બધી જગ્યાએ ગાજે છે, એવા જ રમતગમતની અંદર એ ક્રિકેટ હોય, ફૂટબોલ હોય, હોકી હોય, ઇન્ડોર ગેમ હોય કે પછી બધી પ્રકારની એથ્લેટિક્સ હોય, એ બધાની અંદર આપણા ખેલાડીઓ નંબર વન લઈ આવે એવી શુભેચ્છાઓ સાથે આજે.